વાલિયા તાલુકાના ઉમરગામ ખાતે જીએમડીસી દ્વારા લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે યોજાયેલ ગ્રામ સભાનો ગ્રામજનોએ ઠરાવ કરી ભારે વિરોધ નોંધાવ્યો હતો ઉમરગામની પ્રાથમિક શાળા ખાતે પ્રાંત અધિકારી કેવી ગામિત જીએમડીસી બ્રિગેડિયર અજયપ્રકાશ રાવત લેન્ડ સેલના અધિકારી આશીષ રાવલ મામલતદાર શ્રદ્ધા નાયક તાલુકા વિકાસ અધિકારી વૈશાલી રાવ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ સીતાબેન વસાવા તેમજ ગામના સરપંચ સહિત અધિકારીની ઉપસ્થિતિમાં ગ્રામસભા મળી હતી જેમાં ગ્રામજનોમાં સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી આ ગ્રામસભાનો વિરોધ નોંધાવ્યો હતો અને ઠરાવ કરી આ વિસ્તાર બંધારણની પાંચમી અનુસૂચિત હેઠળ સુરક્ષિત હોવાથી લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે તેનું સંપાદન નહીં કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે ગામના યુવા આગેવાન અરુણ વસાવાએ અમારે લગ્ન જ નથી કરવા તો મંડપ કેમ બાંધ્યો કહી ગ્રામસભાનો વિરોધ કર્યો હતો તો રાજપૂત સમાજના આગેવાન અર્પણસિંહ વાસદિયાએ ગ્રામસભાનો વિરોધ નોંધાવી જીએમડીસીના લોલીપોપ આપવામાં આવ્યા છે જે લોલીપોપ અમે લેવાના નથી અમારી જમીનોનું સંપાદન કરવાની કોશિશ કરાશે તો હાઈકોર્ટ સુધી લડત ચલાવવાની ચિમકી ઉચ્ચારી હતી હું અર્પણસિંહ જયેન્દ્રસિંહ વાસદિયા આ ગામનો રહેવાસી આજે ગ્રામસભામાં અમે આખા ગામે અમારો વિરોધ નોંધાયો છે ગ્રામસભામાં જીએમડીસીના અધિકારીઓએ અમને કીધું કે એની શું સગવડ હશે શું એના શું એના ફાયદા થશે પણ એ ફાયદા અમને બધાને અસ્વીકાર છે કેમ કે અમે જોયું છે પાસ્ટમાં કે બે વર્ષ કે એક વર્ષ એના ફાયદા મળે છે અને પછી જે હતું તે આ લોકો હમણાં આવે છે અને વર્ષ બે વર્ષ રહીને અધિકારીઓ પણ કદાચ હશે કે નહીં હશે એની કોઈ ગેરંટી નથી વરસ બે વરસમાં સંપાદન થઈ જાય પછી રામ તારી માયા એવું કદાચ કહેવાય અમે અમારો સારો વિરોધ નોંધાયો છે અમે જંત્રી કિંમત બાબતે વાત કરી છે અમારા ભાઈઓએ બધા વિરોધ નોંધાયો છે જમીન ના આપવા માટેનો થઈને વિરોધ નોંધાયો છે અને અમે એકજૂટ થઈને આનામાં લડીશું અને આગળ કદાચ જવાનું થાય હાઈકોર્ટ સુધી જવાનું થશે તો એ લડત પણ અમે લડી લઈશું એવું અમે અમને જણાવ્યું છે રિટર્નમાં અમે અમારો વાંધો રજ રજી આપેલી છે અમે આશા કરીશું કે અમારું આ ગ્રામસભાનો ઠરાવનો માન રાખશે જય આદિવાસી જય જોહાર મારું નામ વસાણકુમાર દિલીપભાઈ છે હું ઉમર ગામનો રહેવાસી છું આજે અમારા ગામમાં જીએમડીસીએ એક મિટિંગની આયોજન કર્યું હતું સભાનું એમાં સભામાં જે જીએમડીસીના અધિકારીઓએ જે અમને મોટા મોટા આંકડા બદલાવ્યા છે એ આંકડા અમને એકદમ લોલીપોપ જેવા લાગ્યા છે ભાઈ જે આંકડા અમારી ભોળી પ્રજાને ખબર પણ ના પડ્યા અને એક પણ માણસને ખબર ના પડી જે બાબતમાં અમે ઉગ્ર એ લોકોનો તતર તત્ત વિરોધ કર્યો છે એ લોકોનો અમે અને આજ અમારી આગળ પણ જો આ જીએમડીસી અમારા ગામમાં આવશે તો અમારી આ જ રીતે લડત રહેશે અને અમને જીએમડીસીનો પૂરેપૂરક્યો છે શું અમારી સરકાર પાસે કોઈ પણ જાતની માંગ નથી અમારી માંગ એક જ છે કે અમારું ગામ અમારે અહીંથી જવું છે નથી અમારા ગામમાં જીએમડીસીનો પ્રોજેક્ટ જોવો તો છે નથી અને જો સરકારી ઓફિસર એવું કહેતા કે તમને આ સુવિધા મળશે પહેલી સુવિધા મળશે તો હું સરકારી ઓફિસરને એક જ વાત કહેવા માંગીશ કે તમે અમારા ગામજનો સાથે આવીને અમારા ગામમાં રહેવો અમે તમને જમીન આપીશું છે રહેવા માટે